જય ગુરુદેવ મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે સ્વામી વિવેકાનંદ અને ગુરુ રામકૃષ્ણ પરમહંસ વચ્ચે પ્રશ્નોત્તરી. સ્વામી વિવેકાનંદ પ્રશ્ન કરે છે કે મને ફાજલ સમય બિલકુલ મળતો નથી, મારું જીવન ભાગદોડવાળું ખૂબ જ વ્યસ્ત રહે છે. ત્યારે ગુરુ રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કે તારું દૈનિક કામકાજ તને વ્યસ્ત રાખે છે, પરંતુ તારી ક્રિયાઓ બાદ જે ફળ તને મળશે તે તારા કામના કંટાળામાંથી તને મુક્ત કરશે. ફરી પ્રશ્ન કરે સ્વામી વિવેકાનંદ કે ગુરુજી, આજકાલ મારું જીવન ન સમજાય એવું આંટી ઘૂંટીવાળું બની ગયું. હે, આંટી ઘૂંટીવાળું બની ગયું હોય એમ મને કેમ લાગ્યા કરે છે? ત્યાં રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કે વત્સ, જીવનનું પૃથ્થકરણ કરવાનું છોડી દે. એમ કરવાથી ગૂંચવણો પેદા થતી હોય છે. હે, એમ કરવાથી જ ગૂંચવણો પેદા થતી હોય છે, બરાબર? તું તો માત્ર જીવન જીવવાનું શરૂ કરી દે. ફરી સ્વામી વિવેકાનંદ પૂછે છે કે તો પછી આપણને સતત એક જાતનું અસુખ દુઃખ કેમ વર્તાય છે? ત્યાં રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કેમ કે ચિંતાઓ કરવાની તને ટેવ પડી ગઈ છે. તને જીવનમાં કોઈ સુખ જણાતું નથી એવું કારણ એ જ છે. કારણ કે ચિંતા બહુ નહીં કરવાની, ચિંતા ચતુરાઈ ઘટે. સ્વામી વિવેકાનંદ ફરી પૂછે છે કે આ જગતમાં હંમેશા સારા અને ભલા માણસોને જ શા માટે સહન કરવું પડે છે? ત્યારે ગુરુ રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કે હીરાને મણીને બરાબર ચમકાવવો હોય ને તો એને બરાબર ઘસવો પડે છે. અગ્નિમાં બરાબર તપાવ્યા વિના સોનું શુદ્ધ બની શકતું નથી. એવી જ રીતે સારા માણસો જીવનની વિપદાઓ, મુશ્કેલીઓમાંથી પસાર થતા હોવા છતાં એમનામાં કોઈ પણ જાતની કડવાશ પેદા નથી, પણ ઉલટું એમનું જીવન બહેતર બન્યું છે એવો અનુભવ કરે છે. વિવેકાનંદ ફરી પૂછે છે, તો ગુરુજી, તમે એમ કહેવા માગો છો કે આવો અનુભવ મેળવવાનો, કે આવો અનુભવ મેળવવો ઉપયોગી હોય છે? તો રામકૃષ્ણ પરમહંસ ફરી જવાબ આપે, હા, જરૂરી છે. દરેક દ્રષ્ટિએ જોવા જઈએ તો જીવનનો અનુભવ એ એક કડક શિક્ષક જેવો હોય છે. આ શિક્ષક શિષ્યને કોઈ પાઠ ભણાવે એ પહેલાં એની બરાબર કસોટી કરવી, એની બરાબર કસોટી કરી લેતો હોય છે. સ્વામી વિવેકાનંદ પૂછે છે કે ગુરુજી, જીવનમાં એટલા બધા કોયડાઓ વચ્ચે ઘેરાયો છું કે મને ખબર જ નથી પડતી કે હું કઈ દિશા તરફ જઈ રહ્યો છું. ત્યારે રામકૃષ્ણ પરમહંસ કહે છે કે વત્સ, એમ તું બહાર જ જોયા કરીશ તો તું કઈ તરફ જાય છે એની ખબર જ નહીં પડે. તારી ભીતરમાં દ્રષ્ટિ કર, તારી દૈહિક આંખોથી તો તું બાહ્ય દ્રશ્યો જોઈ શકીશ, પણ તારું હૃદય, તારી આત્મિક આંખો જ તને સાચો માર્ગ બતાવશે. સ્વામી વિવેકાનંદ ફરી પૂછે છે કે ગુરુજી, મને એ કહો કે સાચી દિશામાં પ્રયાણ કરવું એ વધુ દુઃખ આપે છે, ડંખે છે, કે જીવનમાં નિષ્ફળ થવું એ વધુ દુઃખ આપે છે? ત્યારે રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કે વત્સ, તારી સફળતાનો માપદંડ બીજા લોકો નક્કી કરે એને આધીન છે, પરંતુ એક સંતોષ જ એક એવી ચીજ છે જેનું માપ તો તું પોતે જ નક્કી કરી શકે છે. સ્વામી વિવેકાનંદ પૂછે છે, ગુરુજી, જીવનના કઠિન સમયમાં પણ નવું નવું સત્કર્મ કરવાનો ઉત્સાહ કેવી રીતે ટકાવી રાખવો એ મને કહેશો? ત્યારે રામકૃષ્ણ પરમહંસ કહે છે કે વત્સ, તું આજે ક્યાં સુધી આવી પહોંચ્યો છે એની તરફ હંમેશા નજર રાખ, નહીં કે તારે ક્યાં સુધી જવાનું છે એની તરફ. જીવનમાં તને જે કંઈ સારું પ્રાપ્ત થયું છે એ તને ભગવાન કૃપાએ મળ્યું છે એમ માની એનો પાડ માન, અને જે કંઈ ખૂટે છે અને મેળવવાની ઈચ્છા છે એની ચિંતા છોડી દે. ત્યારે સ્વામી વિવેકાનંદ ફરી કહે છે કે માણસો વિશેની એવી કઈ વાત છે કે જેનું તમને આશ્ચર્ય થતું હોય? ત્યારે રામકૃષ્ણ પરમહંસ કહે છે કે માણસોને જ્યારે કોઈ પણ જાતનું દુઃખ સહન કરવાનું આવે ને ત્યારે પ્રશ્ન કરે છે, આવું મને જ કેમ? પરંતુ જ્યારે તેઓ જીવનમાં પ્રગતિ કરીને સમૃદ્ધ બને છે ત્યારે કદી એવો પ્રશ્ન કરતા નથી કે આવું મને જ કેમ? આ જ વાતનું મને મોટું આશ્ચર્ય છે. સ્વામી વિવેકાનંદ પૂછે છે, હું મારી આ જિંદગીમાં કેવી રીતે મહત્તમ ફળની પ્રાપ્તિ કરી શકું? ત્યારે રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કે જે પસાર થઈ ગયો એ ભૂતકાળ વિશેની ચિંતા કે શોક છોડી દે. તારી પાસે હાલ જે છે એ વર્તમાન આ કાળનો મનમાં વિશ્વાસ રાખી સામનો કરી તારું કાર્ય કરીએ જા. જે હજુ આવવાનો છે એ ભવિષ્યકાળ માટે મનમાં કોઈ પણ જાતની ચિંતા રાખ્યા સિવાય તારી જાતને એ માટે તૈયાર કર. ફરી સ્વામી વિવેકાનંદ પૂછે છે, ગુરુજી, હવે આ મારો આ છેલ્લો પ્રશ્ન છે. મને કોઈ કોઈ વાર એમ લાગ્યા કરે છે કે મારી પ્રાર્થનાઓનો મને કોઈ જવાબ મળતો નથી, એવું કેમ હશે? ત્યારે રામકૃષ્ણ પરમહંસ જવાબ આપતા કહે છે કે વત્સ, તું આ વાત જાણી લે કે એવી કોઈ પ્રાર્થના નથી કે જેનો જવાબ ના હોય. મનમાં શ્રદ્ધા, વિશ્વાસ રાખીને તારા ભયને ખંખેરી નાખ, તારી બીકને કાઢી નાખ. આ જીવન અગમ અને અગોચર છે, એનો તારે તાગ મેળવવાનો છે. જીવન કંઈ એવો મોટો કોયડો નથી કે જેને ઉકેલી ના શકાય. મારા આ કથન ઉપર વિશ્વાસ રાખજે કે જો તને સાચી રીતે જીવતા આવડતું હોય તો જિંદગી કુદરતની બક્ષેલી એક અદ્ભુત ભેટ છે. જય સ્વામી વિવેકાનંદ, જય ગુરુ રામકૃષ્ણ પરમહંસ, સત્ય સનાતન ધર્મની જય.